ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા શિયાળુ સત્રમાં સંવિધાન સંશોધનની ચર્ચા દરમિયાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગે ટિપ્પણી કરતા સમગ્ર ભારત દેશના દલિત સમાજ સહિત બહુજન સમાજમાં અત્યંત રોષ ફાટી નીકળ્યો છે. આ મામલે અમિત શાહે તે મામલે માફી માંગી રાજીનામું આપે એવા સમગ્ર દેશમાં વિરોધ થઈ રહ્યા છે. ભરૂચ ખાતે પણ આજરોજ સવારના સ્વયં સૈનિક દળના સભ્યોએ કલેક્ટર કચેરીની બહાર મોટી સંખ્યામાં એકત્ર થઈ ભારે સૂત્રોચ્ચાર કરીને વાતાવરણ ગજવી મૂક્યું હતું, જેમાં ગૃહમંત્રી અમિત શાહ રાજીનામું આપે અને માફી માંગે એવા સૂત્રોચ્ચાર કર્યા હતા. જ્યારે અમુક લોકોએ અમિત શાહના પોસ્ટરને ચપ્પલો મારી વિરોધ નોંધાવ્યો હતો. જો કે ત્યાં હાજર પોલીસે તાત્કાલિક તેમને અટકાવ્યા હતા. ત્યારબાદ સ્થાનિકોએ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યું હતું.